Akashvaniનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે નીંદામણનાશક દવાઓમાં લેવાતી કાળજી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સીડી કરમશિયાણી, આપનો દોસ્ત. મિત્રો, ખેતીમાં આપણે જ્યારે રેડિયોના મારફત કૃષિ માહિતી આપીએ છીએ ત્યારે ખેડૂતોને કઈ રીતે વધુમાં વધુ લાભ મળે તેની વાત કરીએ છીએ. ખેતીકામો વિવિધ પ્રકારના હોય છે, પણ જ્યારે વર્તમાન સમયમાં શું ખેતી કાર્યો છે તેની વિગતે વાત કરી અને ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ તેની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને મગફળી અને કપાસમાં નિંદામણનો મોટો પ્રશ્ન છે. કારણ કે મજૂરો મળતા નથી, મળે છે તો મોંઘા મળે છે, એટલે ખેડૂતોને એ પોસાય એમ નથી. એટલે એનો રસ્તો એ છે કે નિંદામણનાશક દવાનો છંટકાવ કરવો. પરંતુ મિત્રો, નિંદામણનાશક દવાનો છંટકાવ કરતી વખતે પણ ખૂબ તકેદારી રાખવાની હોય છે. હવે આ તકેદારીમાં સૌથી પહેલી તકેદારીની વાત કરીએ તો દવા ખરીદતી વખતે તેને વપરાશમાં લેતા પહેલાં દવાના પેકિંગમાં છાપેલ ઉત્પાદન વર્ષ તથા તેની એક્સપાયરી ડેટની ચોકસાઈ કરી લેવી. આ તારીખ પૂરી થયેથી દવા ખરીદવી કે વાપરવી નહીં. હવે મિત્રો, જો આપણે પેકેટ લઈ આવીએ દવાનું અને એમને એમ વાપરી નાખીએ, ઉપર વાંચીએ નહીં, તો ક્યારેક એવું બને કે એની મુદત વીતી ગઈ હોય, એક્સપાયર ડેટવાળી દવા હોય અને આપણે છંટકાવ કરીએ, મજૂર રાખીને, પંપ રાખીને, અને આ બધા ખર્ચા આપણને માથે પડે. એટલે સૌથી પહેલાં એક નાનકડું કામ એ કરવાનું છે કે દવા ખરીદતી વખતે એક બોક્સ હોય, બોટલ હોય, એના ઉપર જે તારીખ લખી હોય તારીખ ખાસ જોઈ લેવી કે એક્સપાયર ડેટ તો નથી ને. ત્યારબાદ બીજી બાબત એ છે કે ભલામણ કરેલ દવાનો જ જે તે પાકમાં ઉપયોગ કરવો. હવે મિત્રો, ઉપર એ પણ લખેલું હોય છે કે આ દવા કયા પાકમાં કામ કરશે. હવે આપણને એ લખ્યું હોય કે આ મગફળીમાં કામ કરશે ને આપણે છાંટીએ કપાસમાં, તો શું થાય? કપાસ પણ બળી જવાનો. એટલે જે તે પાકમાં હોય એ જ પાક છંટકાવનો ઉપયોગ કરવો અને ભલામણ કરેલ સમયે જ અને તેટલી જ માત્રામાં દવાનો ઉપયોગ કરવો. હવે મિત્રો, ઘણી વખત આપણને એમ થાય કે આપણે આજે મજૂર મળ્યો છે ને રાત્રે છાંટી દઈએ, અજવાળી રાત છે ને, તો પણ ન ચાલે. જો એમાં લખેલું હોય કે દિવસે છાંટવી, તડકો હોય ત્યારે છાંટવી, ભીનાશ હોય ત્યારે છાંટવી, તો જે જે કંઈ લખેલું હોય એ સૂચના મુજબ જ તે સમયે છાંટવી અને એટલી જ માત્રામાં છાંટવી. હવે બાજુમાં છગનભાઈએ કદાચ બે ઢાંકણા નાખ્યા અને આપણે આપણો જે પાક છે એ પાક પ્રમાણે આપણે કેટલી માત્રામાં નાખવું લખેલું હોય અને છગનભાઈના આપણે જો વોધ કરીએ, છગનભાઈ પ્રમાણે જો આપણે દવા છાંટીએ તો છગનભાઈનો પાક તો બરાબર ઊભો હોય પણ આપણો પાક સુકાઈ જાય અને આપણને નુકસાન જાય. તો આપણે એવું નથી કરવું ખેડૂત મિત્રો. આપણે એક નાનકડું જ કામ કરવાનું છે કે ભલામણ કરેલ સમયે જ અને તેટલી જ માત્રામાં દવાનો છંટકાવ કરવો. હવે ભલામણ કરતાં વધુ જથ્થામાં દવા છાંટતા દવાની ઝેરી અસરને કારણે પાક અંશતઃ અથવા સંપૂર્ણ નાશ પામે છે, જે આપણે વાત કરી. તો આ રીતે જો દવાનો જથ્થો, તેનો સમય, કયા પાકમાં વાપરવી, આ બધી બાબતોનું ધ્યાન રાખશું તો આપણને જરૂર ફાયદો થશે.
પાકના વિકાસ અને વૃદ્ધિ પર અવળી અસર થતાં આ બધાના કારણે ઉત્પાદન ઘટી જાય અને ખેડૂતને પોસાય નહીં. રાત દિવસ મહેનત કરતો ખેડૂત અંત સમયે એને ખબર પડે કે આ તો નિંદામણનાશક દવામાં ભૂલ થઈ, તો એ અફસોસ કરવાનું કાર્ય બને અને એ ના બને એટલા માટે નિંદામણનાશક દવા છાંટતી વખતે આ બધી કાળજી લેશું તો આ આપણને અફસોસ કરવાનું નહીં રહે અને અંતે ખેડૂતોને ફાયદો.
નિંદામણનાશક દવાઓમાં લેવાતી કાળજી વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.